નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ, રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ફાસ્ટેગ, રાશનકાર્ડ, આયુષ્માન કાર્ડ, પોલીસ વિભાગ, મોબાઇલ ફોન વાપરનાર સાવધાન થઈ જજો. ખેડૂતોને ત્રણ ફાયદા, બે હજાર ચોવીસમાં પંદર વર્ષ જૂના વાહનોને લઈને મોટો નિર્ણય, ખેડૂતો માટે વ્યાજ માફ સહાય અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે સારા સમાચાર. ટાઈમ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ છે એ આઠ હજાર રૂપિયાથી વધારી અને નવ હજાર રૂપિયા કરી શકે છે. અહેવાલો અનુસાર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ચાર હપ્તા અથવા તો ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા છે એ મોકલવાની તૈયારી કરી રહી છે. સાથે મહિલા ખેડૂતો છે એમને વધારાના લાભો છે એ પણ આપવામાં આવશે. સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મહિલા ખેડૂતોના ખાતાની અંદર દસ હજાર રૂપિયાથી લઈ અને બાર હજાર રૂપિયા મોકલી શકે છે. કેન્દ્ર સરકાર બજેટની અંદર મોટી જાહેરાત કરશે. હાલમાં ટાઈમ ઓફ ઇન્ડિયાના રિપોર્ટની અંદર સૌથી મોટા સમાચાર છે એ ગુજરાતના ખેડૂતો માટે, જેની અંદર મહિલા ખેડૂતો છે એમની માટે મળી રહ્યા છે કે સરકાર હવે મહિલા ખેડૂતોને દસ હજાર રૂપિયા અથવા તો બાર હજાર રૂપિયા છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મોકલી શકે છે. ત્યાર પછી ગુજરાતીઓ માટે આવી ગયા છે મહત્વના સમાચાર. હવે તમને ગુજરાત પોલીસ હેરાન કરે છે તો તમે ફરિયાદ છે એ કરી શકશો. ફરિયાદ કરવા માટે રાજ્ય સરકારે નંબર છે એ જાહેર કર્યો છે. ગુજરાતમાં પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવા માટે નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. જો કોઈએ ફરિયાદ કરવી હોય તો ચૌદ ચારસો ને ઓગણપચાસ નંબર છે એ ડાયલ કરવાનો રહેશે. ફરિયાદની સામે ચોવીસ કલાકની અંદર પગલાં છે એ લેવામાં આવશે. પોલીસ સામે થયેલી ફરિયાદોનો દર મહિને રિવ્યૂ છે એ પણ કરવામાં આવશે અને આવનાર પંદર દિવસની અંદર આ હેલ્પલાઇન નંબર છે એ એક્ટિવ પણ થઈ જશે. રાજ્ય સરકારે હાઈકોર્ટ દ્વારા આ મહત્વપૂર્ણ માહિતી આપી હતી. મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યાર સુધી તમને તકલીફ પડતી હતી ત્યારે તમે સો નંબર ઉપર કોલ કરી અને પોલીસમાં ફરિયાદ છે એ નોંધાવતા હતા, પરંતુ ઘણી વખત એવું બને કે પોલીસ જ તમને હેરાન કરતી હોય છે. તો હવે તમે પોલીસ સામે પણ ફરિયાદ છે એ નોંધાવી શકશો. કોઈ તમને પોલીસ હેરાન કરતું હોય તો તમારે ચૌદ ચારસો ને ઓગણપચાસ નંબર છે એ ડાયલ કરવાનો છે અને તમારે જે ફરિયાદ હોય એ ફરિયાદ નોંધાવવાની રહેશે. તો ગુજરાતીઓ માટે આવી ગયા છે મહત્વના સમાચાર. હવે તમને ગુજરાતની અંદર કોઈ પોલીસ હેરાન કરે છે તો તમે આ નંબર ઉપર ડાયલ કરી અને ફરિયાદ છે એ કરી શકશો.
ત્યાર પછી પંદર વર્ષ જૂના વાહનોને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે કે તમારી પાસે દસ વર્ષ જૂનું ડીઝલ વાહન છે અથવા તો પંદર વર્ષ જૂનું પેટ્રોલ વાહન છે, તો એ ચલાવવા ઉપર પ્રતિબંધ છે અથવા તો એ ચલાવવા માટે તમારે ફિટનેસ સર્ટિફિકેટ છે એ કઢાવવું પડશે. મિત્રો, અહીંયા જણાવી દઈએ કે પંદર વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી. નીતિન ગડકરીએ કહ્યું છે તે અંગે, એટલે કે જૂના વાહનો અંગે તેમણે મોટું નિવેદન આપ્યું છે. એમણે કહ્યું છે કે કોઈકને કોઈક પાસેથી તમે સાંભળ્યું જ હશે કે દેશની અંદર પંદર વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે. જો કે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભાની અંદર આ વાતને નકારી કાઢી હતી. તેમણે કહ્યું હતું કે આ વાત સાચી નથી, પંદર વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી. તે માત્ર ને માત્ર દિલ્હી એનસીઆરની અંદર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ વાહનો અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ છે એ મૂક્યો હતો. એટલે કે તમારા ઘરની અંદર પંદર વર્ષ જૂનું વાહન હોય તો આ નિયમ છે એ આખા દેશની અંદર લાગુ થતો નથી. આ નિયમ માત્ર ને માત્ર દિલ્હી એનસીઆરની અંદર લાગુ થાય છે. એટલે તમારી પાસે પંદર વર્ષ જૂનું ડીઝ પેટ્રોલ વાહન અથવા તો દસ વર્ષ જૂનું ડીઝલ વાહન છે તો એ ચલાવી શકો છો, એની ઉપર કોઈ પ્રતિબંધ નથી. વર્ષ બે હજાર ચોવીસની અંદર નીતિન ગડકરીએ મહત્વપૂર્ણ નિવેદન છે એ પંદર વર્ષ જૂના વાહનો ઉપર આપ્યું છે. સમાચારોની અંદર આગળ વધીએ તો આયુષ્માન કાર્ડને લઈને મોટો ફાયદો. સરકાર ચૂંટણી પહેલા બજેટની અંદર સામાન્ય લોકોને મોટી રાહત આપી શકે છે. સરકારી સૂત્રો પ્રમાણે સરકારી આયુષ્માન ભારત યોજના હેઠળ મળનાર હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ છે એ સરકાર વધારી શકે છે. હાલ સરકારી હોસ્પિટલની અંદર ઇલાજ કે ભરતી માટે પ્રતિ વર્ષ પાંચ લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ છે એ આપવામાં આવે છે. હવે સરકારી વીમા કવરેજને પચાસ ટકા સુધી વધારી શકે છે. જો સરકાર પચાસ ટકા સુધી હેલ્થ ઇન્સ્યોરન્સ કવર છે એ વધારે છે તો આ કવરની રકમ છે એ વધી અને સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા થઈ જશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર આયુષ્માન કાર્ડ હેઠળ ગુજરાતની જનતાને દસ લાખ રૂપિયાની સારવાર છે એ ઓલરેડી આપવામાં આવે છે, પરંતુ ગુજરાતની બહાર બીજા રાજ્યો છે એની અંદર માત્ર ને માત્ર પાંચ લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ કવર છે એ આયુષ્માન કાર્ડની અંદર આપવામાં આવે છે. પરંતુ ગુજરાતની બહારના જે લોકો છે એને પણ હવે સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા સુધી ઇન્સ્યોરન્સ કવર છે એ આયુષ્માન કાર્ડની અંદર મળી શકે છે. સરકાર બજેટ પહેલાં ચૂંટણીની અંદર આની તૈયારી છે એ કરી રહી છે તેવું હાલમાં સરકારી સૂત્રો પ્રમાણે જાણવા મળી રહ્યું છે. તો ગુજરાતની અંદર હજી સુધી તમારી પાસે આયુષ્માન કાર્ડ નથી તો વહેલી તકે કઢાવી લેજો, જેથી કરીને ગુજરાત સરકાર દ્વારા જે તમને દસ લાખ રૂપિયાનો લાભ મળે છે એ તો મળવા પાત્ર રહે જ. અને ગુજરાતની અંદર જે વ્યક્તિઓ બહારના રાજ્યમાંથી આવેલા છે અને એમની પાસે આયુષ્માન કાર્ડ છે તો એ લોકો પણ હવે વધારે વીમો છે એ મેળવી શકશે અને એની પાસે હજી આયુષ્માન કાર્ડ નથી તો એ લોકો આયુષ્માન કાર્ડ છે એ પણ કઢાવી શકે છે.
ત્યાર પછી ગુજરાતના લાખો લોકો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. બિન અધિકૃત બાંધકામને કાયદેસર કરવા માટે જે ઇમ્પેક્ટ ફી ભરવાની હોય એ ફી ભરવાની સમય મર્યાદામાં રાજ્ય સરકારે છ મહિનાનો વધારો કર્યો છે. આગામી સત્તરમી તારીખે એટલે કે સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એમની સમય મર્યાદા છે એ પૂર્ણ થઈ રહી છે, ત્યારે રાજ્ય સરકારે નવો નિર્ણય લીધો છે અને ઇમ્પેક્ટ ફી ભરવાનો સમયગાળો છે એ છ મહિના લંબાવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં એક પોઈન્ટ પચાસ લાખ અરજીઓ છે એ પણ આવી ગઈ છે. તો ગુજરાતના લાખો લોકો માટે રાજ્ય સરકારે બિન અધિકૃત બાંધકામને કાયદેસર કરવા માટે જે ઇમ્પેક્ટ ફી ભરવાની હોય એમને લઈ અને મહત્વપૂર્ણ મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો તમારી પાસે સ્માર્ટ મોબાઈલ ફોન છે તો ભૂલથી પણ ન કરતા આ કામ, કેમ કે હાલમાં કોલ ફોરવર્ડિંગના સ્કેમ છે એ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે સરકારે દેશના કરોડો મોબાઈલ ફોન યુઝર છે એમને ચેતવણી આપી છે અને કહ્યું છે કે તમને કોઈ વ્યક્તિ કહે છે કે star four zero one hash number dial કરો અને એની પછી અજાણ્યા નંબર ઉપર કોલ કરો, તો આવી રીતે તમારે કોલ કરવાનો નથી. આમ કોલ કરશો ત્યાર પછી તમારો કોલ છે એ ફોરવર્ડિંગ થઈ જશે અને તમારા મોબાઈલ ઉપર જે કોલ આવે અથવા તો વન ટાઈમ પાસવર્ડ આવે એ પાસવર્ડ લઈ અને તમારા બેંક ખાતા છે એ ખાલી થઈ શકે છે. તો કોઈ વ્યક્તિએ સ્માર્ટ મોબાઈલ ફોનમાંથી star four zero one hash dial કરવાનો નથી. સરકારે પણ ચેતવણી આપી છે, કેમ કે હાલમાં કોલ ફોરવર્ડિંગના સ્કેમ છે એ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો સરકારનો નવો નિર્ણય, હોસ્પિટલો અને શિક્ષણ સંબંધિત પેમેન્ટ માટે યુપીઆઈની ટ્રાન્ઝેક્શનની મર્યાદા છે એ વધારવામાં આવી છે અને હવે પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. વાસ્તવમાં પહેલાં યુપીઆઈ સાથે પેમેન્ટ કરવાની મર્યાદા છે એ એક લાખ રૂપિયાની હતી, પરંતુ હવે પાંચ લાખ રૂપિયાની કરી દેવામાં આવી છે અને આ મર્યાદા છે એ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ પણ કરી દેવામાં આવી છે. તો સરકાર દ્વારા યુપીઆઈને લઈને મહત્વપૂર્ણ નિર્ણય. ત્યાર પછી ગુજરાતના ખેડૂતોને મળી છે મોટી ભેટ. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી પચાસ હજાર રૂપિયા છે એ વાપરી શકે છે અને આ કાર્ડની લિમિટ છે એ પચાસ હજાર રૂપિયાની છે. કાર્ડના બિલ ઉપર કોઈ પણ વ્યાજ છે એ લેવામાં નહીં આવે. તો બનાસ ડેરીએ ખેડૂતોને એવા કાર્ડ આપ્યા છે કે જે કાર્ડ અંતર્ગત ખેડૂતો પચાસ હજાર રૂપિયાની લોન લઈ શકે છે અને લોનની અંદર ખેડૂતોએ કોઈ પણ પ્રકારનું વ્યાજ છે એ ભરવું નહીં પડે, એટલે કે એક વર્ષ માટે વગર વ્યાજે પચાસ હજાર રૂપિયા છે એ પશુપાલકોને મળશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડ છે એમની ભેટ પશુપાલકોને આપવામાં આવી છે. તો મિત્રો, આ કાર્ડ માત્ર ને માત્ર બનાસકાંઠાની ડેરી છે એમના દ્વારા, એટલે કે બનાસ ડેરી દ્વારા ત્યાંના ખેડૂતો છે એમને આપવામાં આવશે. મિત્રો, આવા કાર્ડ છે એ ગુજરાતના દરેક ખેડૂતોને આપવા જોઈએ કે ના આપવા જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો, કેમ કે આ કાર્ડ ઉપર સંપૂર્ણ વ્યાજ માફ છે. લોન જે ખેડૂતો ઉપાડે છે એ લોનની લોનની અંદર વ્યાજ છે એ કોઈ પણ પ્રકારે ખેડૂતોને ભરવું પડતું નથી અને ખેડૂતો પશુ ખરીદવા માટે માટે અથવા તો પશુપાલકો છે એમને પચાસ હજાર રૂપિયાની સહાય છે એ સરકાર આપશે બનાસ ડેરી દ્વારા. તો ખેડૂતોને મોટી ભેટ મળી છે. ત્યાર પછી ફાસ્ટેગને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જે લોકો ફાસ્ટેગનો ઉપયોગ ટોલ ચૂકવવા માટે કરે છે એમના માટે છે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. જો તમારા ફાસ્ટેગનું કેવાયસી અધૂરું છે તો એ કેવાયસીને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલાં પૂર્ણ કરી લેજો, નહીંતર તો એ તમારું ફાસ્ટેગ છે એ નિષ્ક્રિય થઈ જશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સોમવારે જણાવ્યું હતું કે જો અધૂરું કેવાયસી છે તો તમારું ફાસ્ટેગ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી કામ નહીં કરે અને તમારે ડબલ ટોલ ટેક્સ છે એ ચૂકવવો પડશે. તો તમારી પાસે ફાસ્ટેગ છે અને એનું કેવાયસી અધૂરું છે તો વહેલી તકે કેવાયસી છે એ પૂર્ણ કરી લેજો, જેથી કરીને તમારે ડબલ ટોલ ટેક્સ છે એ ચૂકવવો ન પડે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે કામના સમાચાર. ખેડૂતોને થશે ત્રણ મોટા ફાયદા. આ ત્રણ મોટા ફાયદા મેળવવા માટે ખેડૂતોએ વહેલી તકે કિસાન ક્રેડિટ કાર્ડ છે એ કઢાવવાનું રહેશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની લોન છે એ કોઈ પણ ગેરંટી કે સિક્યુરિટી વગર આપવામાં આવશે. ત્યાર પછી કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને પાક વીમાની સુવિધા છે એ પણ આપવામાં આવે છે, એટલે કે તમારા પાકની અંદર નુકસાન થાય છે તો પણ તમને વીમો છે એ મળવા પાત્ર રહે છે. અને કાયમી અપંગતા થાય અથવા તો ખેડૂત છે એ મૃત્યુ પામે છે તો પચાસ હજાર રૂપિયા સુધી અથવા તો અન્ય જોખમો આવે તો પચીસ હજાર રૂપિયા સુધી વીમાની જોગવાઈ છે એ પણ કિસાન ક્રેડિટ કાર્ડની અંદર કરવામાં આવે છે. અને આ યોજના હેઠળ વધુમાં વધુ ત્રણ લાખ રૂપિયાની લોન છે એ ખેડૂતો લઈ શકે છે. આપને જણાવી દઈએ કે આ લોન ખેડૂતો લે એમાં સાત ટકા સુધીનું વ્યાજ ખેડૂતોએ ભરવાનું હોય છે, જેમાંથી ત્રણ ટકા અથવા તો ચાર ટકા વ્યાજ છે એ સરકાર ભરતી હોય છે, એટલે ખેડૂતોએ માત્ર ને માત્ર ત્રણ ટકા અથવા તો ચાર ટકા વ્યાજ છે એ ભરવાનું હોય છે. આમ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડની અંદર મોટો ફાયદો થતો હોય છે. તો તમે હજી સુધી કિસાન ક્રેડિટ કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે વર્ષ બે હજાર ચોવીસમાં કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવી લેજો, જેથી કરીને આ ત્રણ ફાયદા છે એ પણ તમને મળી જાય. ત્યાર પછી ખેડૂતોને કેન્દ્ર સરકાર દ્વારા બીજી એક મોટી ભેટ છે એ આપવામાં આવશે. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ એ એની સ્થાપનાના દોઢસોમાં વર્ષની અંદર પ્રવેશ કરી રહી છે. ત્યારે આ અવસર ઉપર આઈએમડી મોસમ નામની નવી મોબાઈલ એપ્લિકેશન છે એ લોન્ચ કરવા જઈ રહી છે. આ એપ્લિકેશનની અંદર યુઝર છે એમને દોઢસો શહેરોના હવામાનની સચોટ આગાહી મળશે. નવી એપની અંદર વપરાશકર્તાઓ છે એમને સાત દિવસ અને ચોવીસ કલાક સુધી દરરોજની આગાહી છે એ પ્રદાન કરવામાં આવશે અને આ એપ્લિકેશન છે એ બાર ભાષાઓની અંદર ઉપલબ્ધ હશે. તો હવે હવામાન વિભાગ તરફથી એમની ઓફિશિયલી મોસમ નામની એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવશે. એની અંદર આગાહીની માહિતી છે એ ખેડૂતોને મળતી રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા આઈએમડી દ્વારા નવી એપ્લિકેશન છે એ ટૂંક સમયમાં લોન્ચ કરવામાં આવશે, જેમનું નામ હશે મોસમ, અને એની અંદર આગાહીની માહિતી છે એ ખેડૂતોને મળતી રહેશે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આગામી બેથી ત્રણ દિવસ સુધી ઝાકળ વર્ષા છે એ જોવા મળશે. નાસિકની અંદર ડુંગળીના ભાવની અંદર મોટો ઘટાડો થયો છે, જ્યારે નવી આવકો આવતા ગુજરાતની અંદર પણ ડુંગળીના ભાવની અંદર નરમાઈનો માહોલ છે એ જોવા મળ્યો છે. અને આજે મહુવા તાલુકાની અંદર ઊંચો ભાવ લાલ ડુંગળીનો ત્રણસો ને છાસઠ રૂપિયા નોંધાયો હતો. જ્યારે કપાસની વાત કરવામાં આવે તો કપાસની અંદર એવરેજ ભાવો છે એ ચૌદસોની સપાટીએ છે, જ્યારે આજે ઊંચો ભાવ છે એ પંદરસો ને ત્રીસ રૂપિયા હતો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો વર્ષ બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું છે એ આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે આ વર્ષના પહેલા વાવાઝોડાની આગાહી કરી છે. જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું છે એ આવી રહ્યું છે, જેની અસર છે એ ભારતના પશ્ચિમ ભાગો ઉપર થશે. ગુજરાતની અંદર આની કોઈ અસર થશે નહીં, આપને જણાવી દઈએ. તેમ છતાં પણ ચોવીસથી લઈ અને છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતની અંદર કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વરસાદની શક્યતા છે એ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ગુજરાતના અન્ય ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો વર્ષ બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું છે એ જાન્યુઆરી મહિનાના અંતમાં આવી રહ્યું છે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે અને ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ ચોવીસથી લઈને છવ્વીસ તારીખ દરમિયાન જોવા મળશે. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર.